જ્યાં બાળકો પાસે શૌચાલયની સાફ સફાઈ કરવામાં આવે છે અને એ પણ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત શૌચાલય હતું. સુરતની ઘટના જ્યાં બાળકો પાસે શૌચાલયની સાફ સફાઈનો વીડિયો સામે આવ્યો છે. મહાનગરપાલિકા સંચાલિત શૌચાલયમાં બાળકો સફાઈ કરતા નજરે પડ્યા હતા. વીડિયો વાયરલ થયો તેમાં બે માસૂમ બાળકો સાફ સફાઈ કરી રહ્યા છે શૌચાલયની, તે નજર આવી રહ્યું છે. એક બાળક પાણીનો નિકાલ કરે છે જ્યારે અન્ય બાળકી ત્યાં સફાઈ કરી રહી છે. વાયરલ વીડિયો ડિંડોલીના સાઈ પોઈન્ટ નજીકના શૌચાલયનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સવાલ એ ઉઠે છે કે ભણવાની ઉંમરે બાળકો પાસે મજૂરી કરાવતા પાલિકાને શરમ નથી આવતી? પાલિકા પાસે હવે કશું જ નથી બચ્યું કે હવે બાળકો પાસે મજૂરી કરવામાં આવશે? બાળ મજૂરી નાબૂદીની વાતો માત્ર કાગળ પર કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં ક્યાંય એવું જોવા નથી મળતું. આ બાબતે જ્યારે તંત્રને પૂછવામાં આવે છે, ડેપ્યુટી કમિશનર કેવો બચાવ કરે છે એ પણ સાંભળો.
એના અગેન્સ્ટમાં સૂચના આપી દેવામાં આવી છે કે તાત્કાલિક અસરથી આ ત્યાં છાનબીન કરીને હકીકત શું છે અને અગર આ પ્રકારની પ્રવૃત્તિ માલુમ પડી હશે તો એના પર કસૂરવારના આધારે તાત્કાલિક પગલાં લઈને એજન્સીની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ એમાં કસૂરવાર હશે એના પર કડક કાર્યવાહી કરવામાં આવશે.
ડેપ્યુટી કમિશનર કહી રહ્યા છે કે તપાસ કરીશું, તથ્ય જણાશે તો કાર્યવાહી થશે, પરંતુ સાહેબ વિડીયો સામે આવ્યો. સુરતમાં શૌચાલયમાં બાળકો સાફ સફાઈ કરતા હોય તે સ્પષ્ટ દેખાય છે અને શૌચાલયનો ઇજારો સંજય ઇન્દ્રદેવના નામે હોય તેવો ખુલાસો થયો છે. જ્યાં મહિલા સફાઈ કર્મી ત્યાં સાર સંભાળ રાખતા હતા. મહિલા સફાઈ કર્મી સાથે જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે વાતચીત કરી તો એ મહિલા સફાઈ કર્મી લૂલો બચાવ કરી રહ્યા હતા. શૌચાલયમાં બાળકો નહાવા આવ્યા હોવાની વાત કરી અને સ્નાન કર્યા બાદ બાળકોએ જાતે જ વાઇપર લઈને સફાઈ શરૂ કરી દીધી તેવી વાત કરી રહ્યા હતા મહિલા સફાઈ કર્મી. એવા કયા બાળકો હશે જે જાતે જ આ જાહેર શૌચાલયની સફાઈ કરવા માંડી જાય? ના પાડી હોવા છતાં સફાઈ કરી રહ્યા હતા એ બાળકો તેવું એ મહિલા સફાઈ કર્મી બોલી રહ્યા છે, પરંતુ આ લૂલો બચાવ તેમનો સ્પષ્ટપણે કેમેરા સામે છતો થયો જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે તેમની સાથે વાત કરી.
ઝાડુ પડ્યું હતું ને ત્યાં પંતા પાન ખડ્યા હતા ને એના પાન વાળતી હતી ઝાડુના, એને અમે ના પાડીએ પણ છોકરા રમવા આવે ને મેદાન છે ને એટલે ઝાડુ મારીને અહીંયા રમ્યા કરે.
કોન્ટ્રાક્ટર ક્યાં છે, કોણ છે,
સંજયભાઈ છે, સંજયભાઈ ઇન્દ્રસિંહ, એ હમણાં ગામડે ગયા છે, એમના કાંક કામ આવી ગયું છે ને એટલે દેશમાં ગયા છે.
ક્યાં છે? તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું છે કે બા સ્વીકાર કરી રહ્યા છે કે જે બાળકો છે તે અહીં સાફ સફાઈ કરી રહ્યા હતા, પરંતુ તે સાફ સફાઈ બાળકોની મરજીથી જ કરવામાં આવી રહી હતી. જો કે બાએ જણાવ્યું તેમ કે બાળકોને ના પણ પાડવામાં આવી હતી કે તેઓ સાફ સફાઈ ન કરે, પરંતુ વાત કેટલી સાચી છે તે સુરત મહાનગરપાલિકા માટે એક તપાસનો વિષય બની રહી છે કે કોન્ટ્રાક્ટર દ્વારા જો બાળકો પાસે આ પ્રમાણે સાફ સફાઈ કરાવવામાં આવતી હોય તો ખૂબ જ ગંભીર જે બેદરકારી બનીને સામે આવી છે. કારણ કે એક તરફ બાળમજૂરી જે કાયદો લાગુ કરવામાં આવ્યો છે ને તેવા કાયદા અંતર્ગત બાળમજૂરી કરાવતા તત્વો સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવી છે, પરંતુ હાલ જે પ્રમાણેનો વીડિયો વાયરલ થયો છે તે આ વાયરલ વિડીયોની અંદર ખરેખર બાળકો પાસે જે આ ગાડી મજૂરી કરાવવામાં આવે છે કે કેમ તે હાલ તપાસનો વિષય બની રહી છે અને તપાસ કઈ દિશામાં કરવામાં આવે છે તે હવે જોવું રહ્યું.
મહિલા સફાઈ કર્મી એવું કહી રહ્યા હતા કે બાળકો સ્નાન કરવા આવ્યા હતા અને ત્યારબાદ જાતે ઝાડુ અને પોતું લઈને પોતે સાફ સફાઈ કરવા લાગ્યા. એટલે મહિલા સફાઈ કર્મીએ સ્વીકાર્યું તો ખરી કે બાળકો સફાઈ કરતા હતા, પરંતુ શું તેમની વાત ઉપરથી લાગી રહ્યું છે કે તે સાચું બોલી રહ્યા છે? શું ખરેખર બાળકો જાતે જ સ્નાન કરવા આવ્યા હતા અને પોતે જ એક જાહેર શૌચાલયની જે મહાનગરપાલિકા દ્વારા સંચાલિત છે તેનો કોન્ટ્રાક્ટ કોઈ વ્યક્તિને આપવામાં આવ્યો છે અને એની સાફ સફાઈ આ બાળકો કરશે? શા માટે આ બાળકો એની સફાઈ કરે? સાહેબ, જરાક એ તો વિચારો. ભણતર આપવાને બદલે શૌચાલયમાં બાળકો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. કોર્પોરેશનના અધિકારીઓ શું કરી રહ્યા છે એ સવાલ ઉઠી રહ્યો છે. અને એવી તો કેવી મજબૂરી છે કે બાળકો પાસે હવે શૌચાલય સાફ કરાવવામાં આવી રહ્યું છે. આ એક શરમજનક ઘટના કહી શકાય. આ નાના નાના બાળકો છે જેને રમવાની ઉંમર છે, ભણવાની ઉંમર છે અને આ ઉંમરમાં તે લોકો શૌચાલય સાફ કરી રહ્યા હતા. કેટલું યોગ્ય છે આ? સૌ ભણે સૌ આગળ વધે તેવી વાતો કરવામાં આવી રહી છે. ભણશે ગુજરાત, ગણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત તેવી વાતો કરવામાં આવી રહી છે, પરંતુ શું આવી રીતે ભણશે ગુજરાત, આવી રીતે સૌ ભણશે, સૌ આગળ વધશે ગુજરાત? કારણ કે બાળકો પાસે તો શૌચાલય સાફ કરાવવામાં આવે છે અને શું આ વાત તંત્રના ધ્યાને નહીં હોય? આ તો વિડીયો આજે સામે આવ્યો છે. સવાલ અહીં એ પણ ઉઠી રહ્યો છે કે કેટલા દિવસથી આ બાળકો આ તંત્રનું જાહેર શૌચાલય છે તે સાફ કરી રહ્યા હતા? છેલ્લા કેટલા દિવસથી બાળકો પાસે આવું મજૂરી કરાવવામાં આવતી હતી અને આવું કેમ, ક્યાં સુધી આવું ચાલતું રહેશે તે સવાલ ઉઠી રહ્યો છે. આ બાબતે હવે નક્કર કાર્યવાહી થવી જરૂરી છે તંત્ર દ્વારા, કારણ કે અહીં તો મહાનગરપાલિકા સંચાલિત શૌચાલય હતું, જે જાહેર શૌચાલયની સફાઈ બાળકો પાસે કરાવવામાં આવતી હતી. એ શરમજનક બાબત છે. આ બાબતે હવે તંત્ર શું કાર્યવાહી કરે છે, કોન્ટ્રાક્ટર વિરુદ્ધ શું કાર્યવાહી થાય છે એ પણ જોવું રહ્યું. કદાચ કોન્ટ્રાક્ટરને વધારે પૈસા મજૂરો પાછળ ના આપવા પડે, પોતાના ખીચામાં પૈસા વધારે જાય એટલા માટે કદાચ બાળ મજૂરો રાખ્યા હશે, પરંતુ સાહેબ આવું નહીં ચાલે. જે દિવસ જે દિવસ પાપનો ઘડો ભરાઈ જશે ને એ દિવસ કુદરત પણ હિસાબ લેવા આવશે અને એ દિવસે જ્યારે કુદરત હિસાબ લેવા આવશે ત્યારે કશું બોલવાનું પણ સામે નહીં આવે. એટલા માટે આ બાળકો પાસે આવી મજૂરી કરાવી કેટલી યોગ્ય છે એ સાહેબોએ પોતે જ પોતાની જાતને સવાલ પૂછવાની જરૂર છે. અને હવે આ કિસ્સામાં તંત્ર શું કાર્યવાહી કરે છે, કયા પ્રકારની કાર્યવાહી કરે છે તેના પર નજર રહેશે. આ સાથે સીધું અને સટમાં આજે બસ આટલું જ. આવા જ મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી વધુ સમાચાર માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ.